કેમ છે દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલે તમારી જે ગુજરાતીની પરીક્ષા લેવાવાની છે તેના માટે આપણે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું એક સરસ મજાનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટની અંદર જેટલા પણ પ્રશ્નો લીધા છે તે બધા જ પરીક્ષાલક્ષી છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. આ અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે આની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી વીણી વીણીને ગોતેલા છે. તો તમને પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ એટલે ખૂબ સરળ પડશે અને ખૂબ સારું સારું પડશે, કારણ કે એમાં સવાલની સાથે સાથે જવાબ પણ આપેલા છે. બીજે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. એટલું અસાઇનમેન્ટ તમે કરી નાખો એટલે સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ચાલો, તો અહીંયા સર્વપ્રથમ પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે ભાઈ કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરે છે. બરાબર છે. પાઠ્યપુસ્તકને આધારે પ્રશ્ન લેવાના છે. ચાર ગુણનો પ્રશ્ન છે, એક એક માર્ક્સના પ્રશ્નો લેવાના છે. તો આ પ્રશ્નની અંદર પ્રશ્ન એકની અંદર જેટલા પણ એક એક માર્ક્સના પ્રશ્ન અહીંયા પૂછાઈ શકે એવા છે એ બધા જ પ્રશ્નો આપણે અહીંયા લઈ લીધા છે. તમે જોઈ શકો છો એક એક માર્ક્સના કુલ સોળ પ્રશ્નો આપણે અહીંયા દર્શાવ્યા છે. મિત્રો, એક ખાસ સૂચના કે ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa શરૂ થવા જઈ રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, કારણ કે અસાઇનમેન્ટની જે પીડીએફ છે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. કારણ કે આ જે અસાઇનમેન્ટ છે તમારા આપણી જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, અધ્યયન નિષ્પત્તિઓ છે તેમાંથી આપણે બનાવીને તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર બેની અંદર આપણને નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. બરાબર. તો અહીંયા તમને જે પ્રશ્ન પૂછાવાના છે એવા પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દર્શાવેલા છે. ઘણા બધા પ્રશ્નો છ માર્ક્સના છ પ્રશ્ન પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો દર્શાવ્યા છે. તો આ પીડીએફ એટલા માટે તમારા માટે ખૂબ મહત્ત્વની છે, દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણમાં ફકરાઓ આપેલા છે અને ફકરાઓ ઉપરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આવો એક ફકરો તમને પૂછાશે ને એની નીચે પાંચ પ્રશ્ન આપેલા છે, પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા છ સાત જેટલા ફકરાઓ દર્શાવ્યા છે અને આની અંદરથી જ કોઈક એક ફકરો પૂછાય તો તમે ખૂબ સારામાં સારી રીતે જવાબ લખી શકો. એ માટે થઈ અને આપણે અહીંયા સરસ રીતે સારા ફકરાઓ દર્શાવ્યા છે અને વિદ્યાર્થીઓ અભ્યાસ પણ કરી શકે અને પ્રેક્ટિસ પણ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, એની અંદર આપણને આપી કહ્યું છે કે ભાઈ કૌંસની અંદરથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એવી કુલ પાંચ ખાલી જગ્યાઓ તમને પૂછાવાની છે, પણ એની જગ્યાએ તમે જોઈ શકો છો આ જે સંયોજકો છે તેની આપણે અહીંયા ત્રીસ જેટલી ખાલી જગ્યાઓ દર્શાવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા જે માંગ્યા મુજબ જવાબ આપવાના છે એના કુલ પાંચ માર્ક્સ છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ પ્રશ્ન તમને પૂછાવાના છે, પાંચ સવાલ, પણ આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો લીધેલા છે જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તમે જોઈ શકો છો ત્રીસ જેટલા પ્રશ્નો આપણે લીધા છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો અહીંયા સમાનાર્થી શબ્દો આપણને આપેલા છે, ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આપણને જે જાહેરાત આપેલી છે, જાહેરાત ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે અને પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એવી ઘણી બધી જાહેરાતો પણ અહીંયા આપણે દર્શાવેલી છે, જેથી કરીને પરીક્ષામાં કોઈ પણ જાહેરાત પૂછાય તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જાહેરાતનો અભ્યાસ કરી શકે. તમે જોઈ શકો છો ઘણી બધી જાહેરાતો આપણે દર્શાવી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાતમાં કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ લખો, ગમે તે એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો ઉત્તરાયણ પર્વની મારી ઉજવણી વિશે તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, તમે માણેલા કોઈ પ્રસંગની પાંચ બાબતો, શાળામાં યોજાયેલ બાળમેળાની પ્રવૃત્તિઓના પ્રદર્શન, ત્યાર પછી કોઈ પણ બે પક્ષીના નામ લખી એ બંનેના ત્રણ તફાવત, મોર, પોપટ. એવી રીતે તમે જોઈ શકો છો કે દરેક વિગતો જે છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કોઈ પણ એક વિષય લખો જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું છે પર્યટનનો મારો અનુભવ, તો પર્યટનનો અનુભવ વિશે છે. બીજું મારા પ્રિય વિષય શિક્ષક વિશે છે. ત્રીજું તમે લીધેલ કોઈ પણ સંસ્થાની મુલાકાત અંગે તમારા વિચારો દર્શાવેલા છે. આવી રીતે આપણે જે છે તે બારના પ્રશ્નો જે પૂછાવાના છે એ પણ અહીંયા તમને દર્શાવેલા છે સરસ રીતે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાની છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ તૈયાર કરેલી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને આ પ્રશ્નપત્ર તેમજ અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, મારી શાળા વિશે પાંચ સાત વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારી શાળા વિશે પાંચ સાત વાક્ય આપણે દર્શાવેલા છે. ત્યાર પછી પાંચમું છે કે ગાંધીજી વિશે પાંચ સાત વાક્ય લખો, તો ગાંધીજી વિશે પણ પાંચ સાત વાક્યો અહીંયા લખેલા છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક ગણિત વિષયની તમારી જે પ્રશ્ન પરીક્ષા છે તો ગણિત વિષયના અસાઇનમેન્ટના અને પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમારું આજે ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર છે તો એ ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર તમે આવીને આપો ત્યારે તે જે ગુજરાતી વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જે છે, બરાબર, તે જરૂરથી સેન્ડ કરી દેજો અથવા તો ફોટા પાડીને સેન્ડ કરી દેજો, જેથી કરીને આવતા વર્ષે જે લોકો ધોરણ ત્રણની અંદર આવે તેમને એ કામમાં લાગે.